Vadodara શહેરમાં પ્રથમવાર એક્વાકિનેટિક્સ પાણીમાં થતી ફિઝિયોથેરાપીનું સેન્ટર બન્યું. એક તરફ આપણને જોઈને એવું લાગશે કે ગરમીમાં સ્વિમિંગ પુલ બનાવ્યું છે, પરંતુ એવું નથી. આ સ્વિમિંગ પુલ છે પણ એક્વાકિનેટિક્સ સેન્ટર બનાવ્યું છે. એક્વાકિનેટિક્સ પાણીમાં થતી ફિઝિયોથેરાપી એક્વાથેરાપી દ્વારા આરોગ્ય સુધારવા એક નવી રીત લઈને આવ્યું છે. પાણીની થેરાપી શરીર માટે આરામદાયક અને અસરકારક હોય છે, જે દર્દીઓને દુખાવામાં રાહત, વધુ સારી ગતિશીલતા અને ઝડપી સાજા થવામાં મદદ કરે છે. તેનો આજે ચૈત્ર નવરાત્રિ, ચેટીચંદ અને ગુડી પડવાના પાવન અવસર પર આજે શુભારંભ થયો છે. એક્વાકિનેટિક્સ Vadodara નું પહેલું એક્વાથેરાપી સેન્ટર બન્યું છે. આ સેન્ટર ડોક્ટર ઐશ્વર્યા દેસાઈ અને ડોક્ટર શિવમ હિરાણી દ્વારા શરૂ કરાયું છે, જે ફિઝિયોથેરાપી અને રિહેબિલિટેશનમાં નિષ્ણાંત છે. તેમનું ઉદ્દેશ્ય પાણીની ઉછાળ, પ્રતિકાર અને દબાણ દ્વારા દર્દીઓને આરોગ્ય લાભ આપવાનું છે.
ઘણા બધા ન્યુરોલોજીકલ કન્ડિશનમાં જેમાં ગરમ પાણીની જરૂર હોય એના માટે બહુ ફાયદાકારક છે. અને આની અંદર એક્વા ફિટનેસ પણ કરાવવાના છીએ કે જેનાથી વજન ઓછું.
I think it's a portrait mode.
આ બરોડાનું સૌથી પહેલું એક્વા થેરાપી સેન્ટર છે, જેનું નામ છે એક્વા કાઇનેટિક્સ. એટલે આ કોન્સેપ્ટ એવો છે કે પાણીની અંદર કસરત કરવાની છે અને ઘણા બધા લોકો માટે ફાયદાકારક છે, જેમ કે ન્યુરોલોજીકલ પેશન્ટ હોય, પેરાલિસિસવાળા હોય, કોઈ ચિલ્ડ્રન સેરેબ્રલ પાલ્સીવાળું હોય, કોઈને જોઈન્ટ પેન હોય, વધારે વધારે જેનું વજન હોય એ ઓછું કરવા માટે, એના માટે ઉપયોગી છે. અને ફિઝિયોથેરાપી સેન્ટર પણ છે આની અંદર.
સાહેબ, ફર્સ્ટ ટાઈમ તમે બનાવ્યું છે, કેવું લાગે છે? કેવી રીતના આનો આખો યુઝ થશે ને?
યુઝ અત્યારે અવેરનેસ ધીરે ધીરે ફેલાઈ રહી છે બરોડામાં અને લોકોનો રિસ્પોન્સ સારો આવી રહ્યો છે, એટલે હોપફુલી કે બધા લોકો જાણશે અને આવશે.
આ થેરાપી કેટલા ફાયદાકારક રહેવાની છે?
બહુ બધા લોકો માટે ફાયદાકારક છે, જેમ કે જેને વજન ઓછું કરવું હોય એના માટે એક્વા ફિટનેસ પણ છે. એટલે જે આપણે નોર્મલ ફિટનેસ કરીએ પાણીની અંદર, જેનાથી પછી જોઈન્ટ પેઇન છે, જે જોઈન્ટ પેઇન ઓછો કરવા માટે, જે વધારે વજન છે અને જોઈન્ટ પેઇન છે જે લોકોને, એ લોકો માટે જોઈન્ટ ઉપર પ્રેશર ઓછું આવે છે, એ બહુ સારું છે.
જી, કઈ જગ્યા પર આનો શુભારંભ કરવામાં આવ્યો?
હા, આ અત્યારે અકોટામાં છે, માધવનગર ગાર્ડનની બાજુમાં, જયલક્ષ્મી સોસાયટી, 106, 107, અને કાલથી ચાલુ થઈ જાય છે.
આ ઉપરાંત બીજી કઈ સેવાઓ મળશે?
હા, આની અંદર ફિઝિયોથેરાપી સેન્ટર પણ છે, એક્વા થેરાપી છે, એક્વા ફિટનેસ છે અને હોમ કેર જોઈતી હોય તો હોમ કેર પણ મળે છે.
શું સ્પાર્ક ટુડે ન્યૂઝના લોકોને શું સંદેશ આપશો?
સંદેશ એ આપશું કે એક્વા થેરાપી વિશે જાણો અને એકવાર ટ્રાય કરવા માટે જરૂર આવશો.